Kadi તાલુકાના Borisna ગ્રામજનો અત્યારે રોડ ઉપર ઉતર્યા છે. તેમની માગણીઓને લઈ પુરુષોની સાથે મહિલાઓ પણ અત્યારે રોડ પર ઉતર્યા. સમગ્ર જે kadi થોન રોડ છે તે અત્યારે બંધ કરવામાં આવ્યો છે. આપણી સાથે કેટલીક મહિલાઓ જોડાઈ છે, આપણે મહિલાઓ જોડે વાત કરશું. શું કહેશો બેન, શું નામ તમારું અને કેમ રોડ કર્યું?
સીતાબેન. અમે પોલીસ ચોકીએ ગયા હતા, પણ અમારો હાથ, અમારે કોઈ કેસ હાથમાં ઝાલવા માંગતા નથી. અને અમારે અત્યારે છે ને તે અમારા ગામમાં બે સાથે સિરિયસ કેસ છે, એમને ન્યાય અપાવો છે. અને અમારે બીજા બાકી જે હતા એમને ન્યાય અપાવો છે. અમારા ગામ લોકો જે જ્યાં છે એમના જોડે કોઈ પૈસા નહીં, સારવાર માટે કોઈ પૈસા નથી, એટલે અમારે પોલીસ જોડે અમારે ન્યાય કરવો છે અને અમારા પૈસા આલીને અમારી દવા કર, અમારો ન્યાય માંગીએ છીએ. અમે બીજું કઈ કહેતા નહીં.
શું કહેશો બેન, આ કેટલા લોકો સારવાર હેઠળ છે અને શું તમારી શું માગણી છે?
19 જણા છીએ અમે, 19 જણા છીએ.
અમને પગે થયું તું, આ વગર દુખતી હતી અને એ શું કે તમને સાતીમ કે હૃદયની દવા કરી, હૃદયની દવા કરી અને એ શું કે તમને પેલું સ્ટેન્ડ મૂકવું પડશે.
હૃદયની દવા માટે લઈ ગયા.
પછી સ્ટેન્ડ તો નહીં મૂકવું, પણ મને આ હરિયા કાઢ્યા છે.
પગની તકલીફ હતી, એન્જિયોગ્રાફી કરી દીધી એમની.
પગની તકલીફ હતી, પગની તકલીફ હતી ને હરિયા પેલી કરવા માટે હરિયા કાઢી દીધા. અને
શું કહેશો બેન, આ રોડ આ જે ચક્કાજામ કરવાથી તમને ન્યાય મળશે એવું તમે માનો?
હા, અમારો ન્યાય જોઈએ,
ભૂખ્યા તરસ્યા બેહી રહીશું અહીંયા.
પણ અમારો ન્યાય જોઈએ.
બસ ન્યાય જોઈએ એટલે જોઈએ ન્યાય.
તારા
ક્યાં સુધી તમે રોડ પર બેસવાની છે?
જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી બેસીશું.
મહિનો થશે તો મહિનો બેહી રહીશું એકન, પણ અમારા અહીંથી હટવું નહીં. અમારા અહીંથી હટવું નહીં. અમારે કોઈ ખાવું પીવું નહીં. અમે આંદોલન ઉપર ઉતરી જઈશું, પણ અમારો ન્યાય જોવો. ન્યાય નહીં મળે તો અમે પોલીસ ચોકી આવીને તમારે તોડફોડ કરી કાઢી.
કેટલા લોકો બેન, કેટલા લોકો અહીંયા રોડ પર ઉતર્યા છે અને કેટલા લોકોનો માટે ન્યાય જોઈએ તમે?
અમારા ગામમાં જેટલા ગયા છે 19 જણા, એ બધાનો અમારો ન્યાય જોઈએ.
ક્યાં સુધી રોડ પર બેસો?
જ્યાં સુધી અમારો ન્યાય નહીં મળે તો સુધી બેસી રહીશું.
આ હતા જે બોરીસણા ગામની જે મહિલાઓ હતી તે અત્યારે હાલ જે રોડ બ્લોક કરવામાં છે તેવું એમનું કહેવું છે કે 19 લોકો જે તે એડમિટ કરવામાં હતા તેમની ફરિયાદ નોંધવામાં આવી છે. તેમની ફરિયાદ નોંધ્યા બાદ તે લોકો અત્યારે રોડ પર બેઠા છે. સમગ્ર રોડ છે તે અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. તેમની એક જ માગણી છે. અત્યારે હું આપણે દ્રશ્ય બતાવવા પ્રયત્ન કરીશ, આપ જોઈ શકો છો લાંબી લોકો ઉતરી આવે છે. અત્યારે જે લાઈન છે, લાઈન આપણે જોઈ શકાય છે. અત્યારે પોલીસ પહોંચી ચૂકી છે ઘટના સ્થળે. પોલીસ દ્વારા ગ્રામજનોને સમજાવટની જે રીત છે તે હાથ ધરવામાં આવી છે. લોકો દ્વારા સમજાવટથી જે રોડ છે તે રોડ બંધ કરવામાં આવે છે. ત્યાં પોલીસ પહોંચી ચૂકી છે. પોલીસ દ્વારા લોકોને સમજાવવામાં આવે છે, પરંતુ લોકો એક જ માગણી લઈને બેઠા છે કે લોકો જે 19 લોકો જે ભોગ બન્યા છે તેમને ન્યાય આપવામાં આવે. તેમને ન્યાય અપાવવા બાદ સમગ્ર જે રોડ છે તે ખુલ્લો કરવામાં આવશે. Rishabh Patel, Nirbhay News, Mahesana.
રમીકાજી, હું 2 વર્ષથી ના પાડું ભાઈ, તું આ ધંધા બંધ કર દે.
પેલા એવું કે અને સીધો આ ચાર જણા એવું કહે છે કે અમારો કંઈક વાત ચાલુ છે. અરે તમારી વાત પેલા નથી, કઈની વાત કરી.
Kadi પોલીસ એફઆઈઆર અમારે લેવામાં નહીં આવે. ચાલે, શું કરવાનું? એફઆઈઆર કરાવવાની હતી અમારે. કરાઈ તો ખરી. નહીં તો વસ્ત્રાપુર ખાલી જાણવા.
नहीं चलेगी, नहीं चलेगी सरकार तेरी नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। હાય રે સરકાર! ઋષિકેશ પટેલ આયા.